Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ ગામે બાળકો ડૂબવાનો બનાવ બન્યો હતો, જેમાં નેત્રાવતી નદીમાં નહાવા પડેલા ત્રણ બાળકો ડૂબવા લાગ્યા હતા. ત્યારે આ અંગે માછીમારોને જાણ થતાં તેમણે નદીમાં બહાર કાઢી હોસ્પિટલ ખસેડ્યા હતા. માછીમારો અને તરવૈયાની સમય સૂચકતાના લીધે બાળકોનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના શીલ ગામે આવેલ નેત્રાવતી નદીમાં નાહવા ગયેલા બે બાળકો અચાનક ડૂબવા લાગતા સ્થાનિક માછીમારના સમાજના યુવાનો દ્વારા તેઓને બચાવી બહાર કાઢી લેવામાં આવ્યા હતા અને બંને બાળકોને માંગરોળ સરકારી હોસ્પિટલ લઈ આવવામાં આવતા હાજર તબીબ દ્વારા પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે junagadh રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં સીલ ગ્રામ પંચાયતના સરપંચ જયેશભાઈ ચુડાસમા, રામજીભાઈ ચુડાસમા સહિતના આગેવાનો સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
સાયકલ લઈને ગામમાંથી આવ્યા હતા નદી અહીંયા, તો નદીમાં બે છોકરા ઊંડા પાણીમાં નાહવા ગયા અને એક છોકરો નજીકમાં હતો. એમાં બે છોકરા ઊંડા હતા, એ વયા ગયા પાણીમાં અંદર. તો અમારા મછારાના છોકરા જોઈ ગયા તો દોડીને અહીંયા પહોંચ્યા, તો એ લોકોને ગાંઠિયા બારોબાર એક કલાક વાર ચક્કર ફરી આવ્યા, માથા ઉપર રાખીને મહેનત કરી, એમાં થોડો પાણીનો ઓછો થયો તો તાત્કાલિક અમારી ઘરની ગાડીમાં લઈને દવાખાના સરકારી હોસ્પિટલમાં લઈ આવ્યા.
Prakash Lalwani, Divyang News, Mangrol, Junagadh.